નમસ્કાર, હું શ્રી કે કે વિદ્યામંદિર કાનોડ, પંચમહાલ, ગુજરાત, એગ્રીકલ્ચર વીટી પટેલ આશીષ કુમાર. અમારા શાળાની વિસ્તારમાં નજીકમાં જ એક સરદારસિંહ આપણી સાથે ખેડૂત મિત્ર છે, એમના ફાર્મ હાઉસ પર છીએ. તમે જોઈ શકો છો આ બાજુ એમનું પશુપાલનનું કામ ચાલે છે, ખેતી સાથે કૂવો છે સરસ મજાનો, અહીંયા એમને ખેતર છે, પાછળ એમને ગ્રીન હાઉસ કર્યું છે. હવે અહીંયા અમારા વિસ્તારમાં આવી કંઈક યુનિક ખેતી બહુ ઓછા ખેડૂતો કરતા હોય છે, તો થોડા વિદ્યાર્થીઓની મૂલ સાથે એમની પાસે થોડી માહિતી માટે અમે આવ્યા છીએ. તો ચાલો આપણે એમની સાથે થોડી વાત કરીએ. કટ કરી દઈએ. આટલી જગ્યા છોડેલી છે, આટલી જગ્યામાં કશું બીજું કરો છો તો કોઈને
છોડ કે એવું કશું જોઈતું હોય તો તમે આપો કે હવે.
કટ કરે ને પેલો. આ તમને યાદ આવ્યું કશું આ જોઈને?
ઓક ટ્રી.
આપણા આને પ્રોટ્રેસ કહેવાય હે ને? લઈ લેજો આને દૂરથી અમને પૂછીશ ને. તમે કેટલા વર્ષથી આ ફાર્મ ગ્રીન હાઉસ કેટલા વર્ષથી કરો છો?
ગ્રીન હાઉસ તો હવે એક વર્ષથી કરીએ છીએ.
એક વર્ષથી કરો છો. અને મુખ્ય શું ખેતીમાં આપણે અહીંયા ગ્રીન હાઉસમાં કરીએ?
હા, ગ્રીન હાઉસમાં મરચી, રીંગણી, ટામેટાં, કુબી, ફુલેવર,
મરચી, રીંગણા, હમ ટૂંકમાં શાકભાજી તમે કરો છો, બરાબર.
બધી ટોટલી શાકભાજી. હા
અને આ બાજુ જે અહીંયા આ ગુણો પડી છે તમે ખાતર વાપરો છો, આ શેનું ખાતર છે જરા માહિતી અમારા અમને આપશો?
હા. આ ખાતર આપણે નાસિકથી મંગાવેલું છે.
નાસિકથી ખાતર મંગાવે છે. હા, કોકોપીટ છે, કોકોપીટ છે, નાળિયેરના છાલમાંથી જે ખાતર બને છે એ છે.
હા, અને હા હા
એટલે કદાચ ઓર્ગેનિક જ તમે વાપરો છો ખાતર, મતલબ કોઈ પેસ્ટિસાઇડ્સ કે કેમિકલ વાળું ખાતર આપણે ઉપયોગ નથી કરતા.
હો. ના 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 ના.
અને દવાનો છંટકાવ કરવાનો થાય તો એમાં કયા પ્રકારની દવા વાપરો છો? કે દવા વાપરવી જ પડે છે પેસ્ટિસાઇડ વાળી?
દવા એટલે આમાં બિયારણની અંદર.
જે આપણે ગ્રીન હાઉસમાં તમે ઉગાડો છો શાકભાજી, એમાં કોઈ દવા?
હા હા, એ ઈયળો ના પડે એ માટેની દવા બવા વાપરવી પડે.
હા, પણ ખાતર તમે ટૂંકમાં ઓર્ગેનિક વાપરો.
હા
કદાચ કોઈ રોગ આવી જાય ઈયળ કે એવું કંઈ, એના માટે પેસ્ટિસાઇડ વાપરવા પડે, બરાબર છે.
હા, તો દવા છાંટવી પડે. હા
કેવું તમને અનુભવ કેવો રહ્યો કે આજુબાજુમાં જે ખેતી થાય છે એ ચીલા ચાલુ જેવી છે, નોર્મલી જે કપાસ કરતા હોય, દિવેલા કરતા હોય, ડાંગર કરતા હોય, પણ તમે કંઈક અલગ કરો તો આમાં આર્થિક રીતે તમને ફાયદો થાય છે, સારું છે?
હા.
બીજા ખેડૂતોને કરવું જોઈએ કે નહીં, તમારું શું?
બીજા ખેડૂતોને કરવું જોઈએ.
તો સરદારસિંહ આપણને ખેડૂતોને અને વિદ્યાર્થીઓ જે ભવિષ્યમાં પણ ખેતી કરે તો આવી આધુનિક ખેતી અપનાવે, જેમાં સારો આર્થિક ફાયદો મળે, કંઈક અલગ બીજા બધા ચીલા ચાલુ ખેતી કરતા અલગ કરે. અને આના માટે સરકાર કોઈ સહાય આપે છે ગ્રીન હાઉસ માટે કે કેવી રીતનું હોય છે એ?
આજે આ ગ્રીન હાઉસ બનાવવા માટે સરકાર એમાં સહાય આપે આપે.
સરકાર સહાય આપે છે, લોન, સબસિડી?
હા, ના, આપણે પહેલાં પૈસા ભરવા પડે, અડધા ભરવા પડે, પછી અડધા છે સબસિડીમાં આપે.
પહેલા પૈસા આપણે ભરવા પડે, અડધા, બરાબર.
હમ.
એ ટૂંકમાં એક પ્રકારની લોન આપે છે, એમાં અમુક ટકા સબસિડી કપાઈ જતી હોય.
હા, કપાઈ જાય. હા,
બરાબર. તમે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, કેટલા ખર્ચામાં થયું તમારે આટલું આટલું ગ્રીન હાઉસ કરવામાં?
આ તો
તમારે સારો એવો ખર્ચો થયો હશે,
હા, ખાસો ખર્ચો થયો.
પણ સરકાર તમને લાભ આપે છે એનો સબસિડીનો.
આ ગ્રીન હાઉસનો તો ત્રણ ત્રણ લાખ જેવો ખર્ચો થઈ ગયો, અઢી અઢી લાખ.
અઢી ત્રણ લાખ જેવો ખર્ચો આવ્યો છે અને એમાં સબસિડી
સબસિડી કેટલા ટકા આપે એ તો ખબર નહીં, પણ સબસિડી આપે છે એમાં.
આપે છે વીસ પચીસ ત્રીસ ટકા જેવી સમથિંગ, પચીસ ત્રીસ ટકા સમથિંગ જેવી સબ.
હા હા, એટલી તો આપતા હશે.
તો આપણે હવે નેક્સ્ટ જઈએ એમને ત્યાં અંદર જોઈએ કેવી રીતનું બધું ઉગાડેલું છે શાકભાજી, કેવી રીતની ખેતી કરે છે, આગળ બીજી માહિતી લઈએ.
આ મરચીની છે મને.
મરચી
અરે એના આ રીંગણી, આ રીંગણી પણ બીજી રીંગણી.
અલગ જાતની છે.
હા, આ પેલી ગુલાબી રીંગણી છે. આ પેલો ગુલાબ, હે પેલો શું પત્તું છે એ ગુલાબ.
હા, બરાબર.
ગુલાબી ભટ્ટા.
અને આ છે તે પેલો લાંબો કાળો આવે ને
હા,
તલ્લી.
એ આ છે.
એટલે આની અલગ અલગ જાત હોય છે.
હવે બે થી બે ચાર જાત આવે છે.
આ રીંગણીનું દરું કેટલા સમયમાં થઈ જાય?
આ થઈ ગયું ને, આ દસ આખા અખાત્રી નોખેલો કે
હવે લગભગ મહિના જેવું થયું, મહિના ઉપર, અખાત્રીજ તો મહિના ઉપર થઈ લગભગ.
મહિનો થયો. તીજ ને તીજ હતી, વૈશાખ સુદ તીજ.
હમ હમ
તે તો આ બે જ પારીનો છે.
એટલે હજુ હજુ આનો છોડ મોટો થવા દેવો પડે પછી રોપાશે કે હજુ આટલો?
એટલે મૂરો થોડો ભરાય ને મૂરો, એટલે પેલા ખેડૂત જે લઈ જાય ને એમને હુકાઈ ના જાય, એટલે
હા, હમ હમ બરાબર. હા, ઘેર કોઈને કરવું હોય કુંડા બુંડામાં તો રીંગણી એક બે થાય ને, છોડ કરવા હોય કુંડામાં કરવા હોય તો થાય ને.
થાય ને થાય
અને આમ શું ભાવ આલો છો તમે? છોડ કેવી રીતે આપો છો? ડઝન ઉપર?
ના, એક સોળ ઉપર.
છોડ ઉપર એ કેવી રીતનો ભાવ હોય છે?
હા, લોકો રૂપિયો લે છે, એંસી પૈસા લે ને અમે તો સિત્તેર પૈસા પહેલા પહેલી છે ને સિત્તેર પૈસા વેચીએ છીએ
હમ હમ રીંગણનો
રીંગણી.
એક છોડ.
અને મરચાનો?
મરચાંનું હજુ નક્કી અમારે પેલા ધનેશભાઈ જોવાના.
એટલે મરચી સિવાય તમે રીંગણી કરો. રીંગણીના બિયારણનું નામ શું કીધું ફરી એકવાર?
સંગ્રહ એકસો તેતાલીસ.
સંગ્રહ એકસો તેતાલીસ નું રીંગણી બિયારણ, ધરું ધરું હોય છે ને એમાં એમ પણ પછી છોડ ઉગાડીને એ પણ અહીંયા ગ્રીન હાઉસમાં તૈયાર કરીને એ લોકો વેચે છે.
હા, ધરું ધરું ધરું.
એ સિવાય ટામેટી કરો છો આપ?
હા,
ટામેટી, હા.
ટામેટી સિવાય પછી શાકભાજીમાં મરચા, રીંગણ, ટામેટા ત્રણ થયું.
બસ ત્રણ.
કોબી,
કોબીજ,
કોબીજ છે, ફુલેવાર.
ફુલેવા,
ફુલાવર છે.
આ છોડ બધા લઈ જાય છે આજુબાજુના આપણા નજીકમાં, કેમ કે
હા, લઈ જાય ને.
હવે બધું.
અમારું જે ગામ છે ત્યાં નજીકમાં ટિંડોળા વધારે થાય છે, મોડવા.
હા, તો અમારા મોળવા જ છે ને.
હા, ટિંડોળા.
પછી દૂધી કરે છે, મરચા કરે છે, એવું બધું કરે છે.
હા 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 છે.
અમારે પોતાને બી બે વીઘાનો ટિંડોળીનો મોડવો છે.
<laughs> હા.
રામપુરા છે મારું વતન, અહીં નજીકમાં.
રામપુરા નજીકના છે એમ ને?
હા હા, અમારા ગામ રામપુરા, પણ હું કાલોલ રહું છું પહેલેથી.
હા.
એટલે અહીંયા. અને આ કોકોપીટ તમે જે નાસિકથી મંગાવો છો, આમ એનો ભાવ શું પડતો હોય છે? કદાચ કોઈને મંગાવવું હોય છૂટક, અથવા તો તમારી જોડે જોડે જથ્થામાં એકાદ બે થેલી મંગાવી લેવી હોય તો, અથવા ખરીદવી હોય તો?
આમ આવું તો પેલા છે ને અમારા આવું એમાં આવેલું મંડપમાં.
હમ એ કીટમાં જ આખું જે તમારું.
હા, આ બધું અમે જે પૈસામાં ભર્યા ને એમાં બધું આવેલું.
હા, બરાબર.
હવે બીજું આ ત્યાંથી મંગાવવાનું.
હમ હમ બરાબર. એટલે રીંગણીને ટામેટીને એમ કરો, એમાં તો માટી મિક્સ કરતા હશો ને?
ના આવડે તો.
હા સાહેબ, બે ટનની ગાડી આવેલી એસી હજારની, બે ટનની.
હા. હમ અને હું એવું કહું છું કે આ તમે મરચીના બી જે રીતે એકલા કોકોપીટમાં વાવ્યા,
એવી રીતે રીંગણી એક એક વાવી દેવાનું.
એટલે બધું કોકોપીટમાં જ, માટી મિશ્ર નહીં કરવાની.
બધું કોકોપીટમાં. નો નો નો, ના.
તો આ જેટલી જેટલી જગ્યાએ હું આ જોઉં છું એ બધી જગ્યાએ સેમ પ્રોસિજર કરતા હશે આ લોકો કોકોપીટ જ.
હવે ના, અમુક નીચે નાખે, જમીનમાં નાખે ને.
હા, કોકોપીટ જ. અમુક કેવું કે જમીન ઉપર નાખે, આપણે રીંગણું કેવું નાખે એવું રીતે.
જે આપણા આ જોવો ને પેલી બાજુમાં રીંગણી નાખી છે.
તો જમીન પર નાખીએ તો માટી જ હોય નીચે તો.
એ તો માટી છે.
એ તો પૂરી
એમાં એટલે એ જ કહું છું, કોકોપીટ સિવાય કદાચ કોઈ માટીથી કરે તો થાય ધરું
થાય થાય, સો ટકા.
થાય
ધરોળી થાય ને,
હમ.
થાય થાય.
પણ આમાં કરવાથી કોઈ ફાયદો થતો હશે વધારે?
અમે છોડ બગડે નહીં ને.
આ દરેક પંદર છોડ બગડે ના ના.
અને આપણે જો વેચવા હોય એટલે આ એક જ હોમતા ગણેલા, આ એક ગણેલા જ હોય એટલે આ જ દેવાય.
હા, ટ્રી આખી આપી દેવાય એમાંથી કાઢીને
હા હા, કાઢવાના નહીં, એ એ આખું આલી જ
ટ્રી સાથે જ.
આખું આમ ચાલીને આલી જ દેવાનું એમ.
દેવાનું. તે ખેડૂત એની મેં તો જઈને કાઢલે, છોડ એ તો બગડે નહીં, હુકાઈ જાય ના.
બરાબર,
આવો.
છોડ સુકાઈ ના.
હમ.
આવો.
સરસ.